નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું હિતેશ જાદવ. મારી યુટ્યુબ ચેનલ Hj Knowledge પર ફરી એકવાર સ્વાગત છે. આપણે શીખી રહ્યા છીએ પ્રકરણ નંબર સાત, રાશિઓની તુલના. આ ભાગમાં આપણે આ પ્રકરણના હેતુલક્ષી પ્રશ્નોની વિગતસર સમજૂતી મેળવીશું. તો શરૂ કરીએ. સૌપ્રથમ હેતુલક્ષી પ્રશ્નોમાં પહેલો પ્રશ્ન છે, યોગ્ય વિકલ્પ પસંદ કરો, એટલે એમસીક્યુના પ્રશ્ન છે, જેમાં પહેલો સવાલ છે કે ટકાનો અર્થ શું છે? તો ટકા આપણે જાણીએ છીએ કે સોને આધારે મેળવેલું મૂલ્ય, ને સો એટલે પ્રતિ સો, એટલે એનો સાચો જવાબ આવશે સી વિકલ્પ, પ્રતિ સો. ત્યારબાદ બીજો સવાલ કે સોના ચાલીસ ટકા કેટલા થાય? તો મિત્રો, સોને આધારે કિંમત શોધવી હોય તો સીધે સીધું મૂલ્ય લખી શકો કે સોના ચાલીસ ટકા એ ચાલીસ જ થાય છે, એટલે જવાબ આવશે બી. જો ગણતરી કરવી હોય તો આ રીતે કરી શકો, સો ગુણ્યા ચાલીસ અને ટકા આપેલ છે એટલે સોને આપણે છેદમાં મૂકીશું. આ સોની સાથે આ સો દૂર થશે એટલે જવાબ આવશે ચાલીસ. ત્યારબાદ સવાલ નંબર ત્રણ, એક વસ્તુની પડતર કિંમત છે પાંચસો અને વેચાણ કિંમત છે પાંચસો, તો સવાલ પૂછેલ છે કે નફો કેટલો થાય? તો અહીં પડતર કિંમત અને વેચાણ કિંમત બંને સરખી જ છે. જેટલી પડતર કિંમત છે એટલી જ વેચાણ કિંમત છે. જો વેચાણ કિંમત વધારે હોય તો નફો થાય, વેચાણ કિંમત ઓછી હોય તો ખોટ જાય. પણ અહીં પડતર કિંમત અને વેચાણ કિંમત સરખી હોવાને કારણે આ વ્યવહારમાં નફો કે ખોટ થશે નહીં, અથવા તો આપણે લખવું હોય તો નફો થશે ઝીરો રૂપિયા. ખોટ શોધવી હોય તો ખોટ પણ ઝીરો રૂપિયા અને નફો પણ ઝીરો, એટલે કે શૂન્ય રૂપિયા થશે. ત્યારબાદ ચોથો વિકલ્પ છે, વેચાણ કિંમત છે રૂપિયા છસો, નફો આપેલ છે પચાસ ને પડતર કિંમત શોધવાની છે. તો આપણને વેચાણ કિંમત આપેલી છે છસો અને સાથે નફો આપણને આપેલ છે પચાસ. હવે નફો ક્યારે થાય? જ્યારે વેચાણ કિંમત એ પડતર કિંમત કરતાં વધારે જ હોય તો આપણને નફો થાય. તો આપણે પડતર કિંમત શોધવા માટે આ બંને કિંમતની બાદબાકી કરીશું, એટલે કે છસોમાંથી આપણે પચાસને બાદ કરીશું અને છસોમાંથી પચાસને બાદ કરતાં જવાબમાં મળે છે પાંચસો ને પચાસ, એટલે આ વિકલ્પનો જવાબ આવશે એ પાંચસો ને પચાસ. આગળ વધીએ, વિકલ્પ નંબર પાંચ, પડતર કિંમત છે બસો પચાસ, વેચાણ કિંમત છે બસો પચીસ. તો આપણને પૂછેલ છે ખોટ ખાલી જગ્યા ટકા. ખોટ ટકામાં શોધવા માટે પહેલે આપણે ખોટને રૂપિયામાં શોધવું પડે. અહીં તમે જોઈ શકો કે પડતર કિંમત છે બસો પચાસ ને વેચાણ કિંમત છે બસો ને પચીસ, એટલે કે પડતર કિંમત કરતાં વેચાણ કિંમત ઓછી છે તો ખોટ થાય, ને એ ખોટ રૂપિયામાં શોધવા માટે આપણે આ બંનેની બાદબાકી કરીએ તો બસો પચાસમાંથી બસો પચીસને બાદ કરતાં આપણને પચીસ રૂપિયા ખોટ થશે. પણ એ ખોટને હવે ટકામાં ફેરવીશું તો ટકામાં શોધવા માટે આપણે અહીં સો વડે ગુણાકાર કરવો પડે અને સાથે પડતર કિંમત બસો પચાસ છે તો આપણે પચીસ ગુણ્યા સો અને છેદમાં આપણી પડતર કિંમત છે બસો ને પચાસ. ને હવે આનું આપણે આપણે સાદુરૂપ આપીએ. સૌપ્રથમ શૂન્ય કેન્સલ કરીએ, પચીસ પચીસ કેન્સલ થશે એટલે બાકી વધશે દસ, એટલે સાચો વિકલ્પ આવશે એ દસ ટકા. આગળ વધીશું વિકલ્પ નંબર છ કે જેમાં આપણો પ્રશ્ન છે કે પડતર કિંમત છે રૂપિયા ત્રેવીસો અને વેચાણ કિંમત છે સત્તાવીસો સાઠ ને નફો કેટલા ટકા છે? તો અહીં પણ તમે જોઈ શકો કે પડતર કિંમત કરતાં વેચાણ કિંમત વધારે છે એટલે નફો થાય. પહેલાં નફો રૂપિયામાં શોધીશું, એના માટે બે હજાર સાતસો સાઠ તેમાંથી આપણે બે હજાર ત્રણસોને પહેલે બાદ કરીશું તો નફો આપણને રૂપિયામાં કેટલો મળશે? તો તે મળશે આપણને ચારસો ને સાઠ રૂપિયા. હવે એને ટકામાં ફેરવીશું તો ચારસો સાઠ ગુણ્યા સો અને આપણી પડતર કિંમત કેટલી છે? તો એ છે ત્રેવીસો, એટલે ત્રેવીસોને આપણે છેદમાં મૂકીશું. ત્રેવીસોના બે શૂન્ય અને સોના બે શૂન્યને આપણે દૂર કરીએ, સાતસો સોરી ચારસો સાઠના ભાગ પડશે ત્રેવીસ ગુણ્યા વીસ, ત્રેવીસ દુ છેતાલીસ થાય છે. ત્રેવીસ ત્રેવીસ દૂર કરશું તો જવાબમાં આવશે વીસ, એટલે અહીં આવશે વિકલ્પ બી વીસ ટકા. આગળ વિકલ્પ નંબર સાત કે જેમાં પડતર કિંમત છે રૂપિયા એક હજાર અને વેચાણ કિંમત છે આઠસો ને પચાસ. અહીં પડતર કિંમત કરતાં વેચાણ કિંમત ઓછી છે એટલે આ વ્યવહારમાં ખોટ જશે અને એ ખોટ આપણે ટકામાં શોધવાની છે. પહેલાં આપણે ખોટને રૂપિયામાં શોધવા માટે આ બંનેની બાદબાકી કરીશું. તો એક હજારમાંથી આઠસો પચાસ બાદ કરીએ તો આપણને જવાબમાં મળશે એકસો ને પચાસ. અને હવે એનું ટકામાં રૂપાંતર કરવા માટે એને આપણે સો વડે ગુણીશું અને પડતર કિંમત હજાર વડે એને ભાગીશું. હવે હજારના ત્રણ ઝીરો છે એમાંથી બે ઝીરો આપણે સો સાથે કટ કરીશું. દસનું એક શૂન્ય એકસો પચાસના એક શૂન્ય સાથે કટ થશે તો બાકી વધશે પંદર, એટલે આ વિકલ્પનો જવાબ આવશે પંદર ટકા. હવે આપણે પ્રશ્ન બે પર આગળ વધીશું. પ્રશ્ન બે કે જેમાં આપણે ખાલી જગ્યા પૂરવાની છે. ખાલી જગ્યામાં પહેલી ખાલી જગ્યા છે કે ટકા શબ્દનો લેટિન શબ્દ કયો? તો મિત્રો યાદ રાખશો એનો લેટિન શબ્દ છે પર સેન્ટમ, ને આ પર સેન્ટમ પરથી પર્સન્ટેજ શબ્દ આપેલો છે આવેલો છે જેને આપણે ટકા તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ બીજી ખાલી જગ્યા, ટકા દર્શાવવા માટેનો સંકેતનો અર્થ શું? તો ટકા હંમેશા સોને આધારે નીકળે છે એટલે આપણે એનો અર્થ કરી શકીએ પ્રતિ સો, પર્સન્ટ. ત્યારબાદ ત્રીજી ખાલી જગ્યા બેના છેદમાં પાંચ એક અપૂર્ણાંક છે જેને ટકામાં રૂપાંતર કરવાનું છે. તો આપણે પહેલા ભાગમાં શીખી ગયા કે અપૂર્ણાંકને ટકામાં ફેરવવું હોય તો અપૂર્ણાંકનો સો વડે ગુણાકાર કરવો, એટલે કે બેના છેદમાં પાંચ ગુણ્યા સો, સોના ભાગ પડશે વીસ ગુણ્યા પાંચ, પાંચ દૂર થશે એટલે બાકી વધશે બે ગુણ્યા વીસ ને બે ગુણ્યા વીસ એટલે જવાબમાં મળશે ચાલીસ ટકા.
ખાલી જગ્યા નંબર ચાર, અહીં પણ અપૂર્ણાંક છે, સાતના છેદમાં દસ, તેનું રૂપાંતર ટકામાં કરવાનું છે તો સાતના છેદમાં દસ ગુણ્યા સો, સોનું એક શૂન્ય ને દસને દૂર કરીએ તો સાત ગુણ્યા દસ એટલે જવાબમાં આવશે સિત્તેર ટકા. આગળ ખાલી જગ્યા નંબર પાંચ, તેમાં પણ અપૂર્ણાંક છે, પચાસના છેદમાં હજાર, તેને ટકામાં રૂપાંતર કરવા માટે એને આપણે સો વડે ગુણીશું, સોના બે ઝીરો અને હજારના બે ઝીરો દૂર કરીએ, પચાસનું એક શૂન્ય અને દસનું શૂન્ય દૂર કરીએ અને ગુણાકાર કરીશું તો આપણને જવાબમાં મળશે પાંચ ટકા, સોરી ગુણાકારમાં આપણને મળશે પચાસ ટકા. ત્યારબાદ છઠ્ઠી ખાલી જગ્યા ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એક, સૌપ્રથમ એને દશાંશમાંથી અપૂર્ણાંકમાં રૂપાંતર કરીએ તો ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એક એટલે થશે એકના છેદમાં એક હજાર અને આપણે એને ટકામાં રૂપાંતર કરવા માટે ગુણ્યા સો કરીશું, સોના બે ઝીરો કટ થશે એટલે બાકી વધશે એકના છેદમાં દસ ને એકના છેદમાં દસ એટલે આપણે જવાબ લખી શકીએ ઝીરો પોઈન્ટ એક ટકા. આગળ ખાલી જગ્યા નંબર સાત, જેમાં પણ દશાંશમાં સંખ્યા આપેલ છે ઝીરો પોઈન્ટ ઝીરો દસ, એને આપણે અપૂર્ણાંકમાં રૂપાંતર કરીએ તો દસના છેદમાં હજાર અને ગુણ્યા થશે સો, સોના બે ઝીરો હજારના બે ઝીરો અને દસ દસ દૂર કરતાં બાકી વધે છે એક, એટલે જવાબ આવશે એક ટકા. ખાલી જગ્યા નંબર આઠ, બત્રીસ ટકા ચાલીસ ટકા વત્તા ખાલી જગ્યા ટકા બરાબર સો ટકા. તો આપણને અહીં બે ટકા આપેલ છે, બત્રીસ ટકા વત્તા ચાલીસ ટકા, તો સૌપ્રથમ આપણે બત્રીસ અને ચાલીસનો સરવાળો કરીએ તો જવાબમાં મળશે આપણને બોતેર ટકા. હવે કુલ ટકા છે સો, તો સો ટકામાંથી આપણે આ બોતેર ટકાને બાદ કરીશું એટલે આપણને જવાબમાં મળશે અઠ્ઠાવીસ ટકા, એટલે ખાલી જગ્યાનો જવાબ આવશે અઠ્ઠાવીસ. આગળની ખાલી જગ્યા ત્રેપન ટકા બરાબર સો ટકા માઇનસ ખાલી જગ્યા, તો સોમાંથી આપણે કેટલા બાદ કરીએ તો ત્રેપન આવે, તેનો જવાબ લાવવા માટે આપણે સીધે સીધા સોમાંથી ત્રેપનને જ બાદ કરી દઈએ, તો સોમાંથી ત્રેપનને બાદ કરીએ તો આપણને જવાબમાં મળે છે સુડતાલીસ, એટલે આ ખાલી જગ્યાનો જવાબ આવશે સુડતાલીસ ટકા. આગળ ખાલી જગ્યા નંબર દસ, પડતર કિંમત લેસ ધેન વેચાણ કિંમત, લેસ ધેન એટલે લઘુત્તર, એટલે કે અહીં પડતર કિંમત કરતાં વેચાણ કિંમત વધારે છે ને આપણે અગાઉ બે નિયમ શીખી ચૂક્યા છે કે જ્યારે પણ વેચાણ કિંમત વધારે હોય ત્યારે હંમેશા નફો થાય અને જો વેચાણ કિંમત ઓછી હોય તો ખોટ જાય. તો એના પછીની ખાલી જગ્યા છે જ અગિયાર નંબરની કે પડતર કિંમત ગ્રેટર ધેન વેચાણ કિંમત, પડતર કિંમત વેચાણ કિંમત કરતાં વધારે છે એટલે કે વેચાણ કિંમત ઓછી છે, તો આ વ્યવહારમાં થશે ખોટ.
હવે બારમી ખાલી જગ્યા કે પડતર કિંમત બરાબર વેચાણ કિંમત, એટલે વસ્તુ જે કિંમતે ખરીદીએ તે જ કિંમતે જો આપણે વેચીએ તો આપણને વ્યવહારમાં નફો કે ખોટ કંઈ જ થશે નહીં. એટલે આ ખાલી જગ્યાનો જવાબ હશે કશું જ ન થાય, કારણ કે અહીં પડતર કિંમત અને વેચાણ કિંમત સરખી છે. આગળ વધીએ ખાલી જગ્યા નંબર તેર, જેમાં રૂપિયા પીનું આર ટકા લેખે એક વર્ષ માટે સાદું વ્યાજ શોધવાનું સૂત્ર, તો એ બનશે પીઆરના છેદમાં સો. હવે આ સૂત્ર કેવી રીતે બને તેની સમજૂતી મેળવીએ. આપણે આઈનું મૂળ સૂત્ર જાણીએ છીએ કે આઈ બરાબર પી આર ટી છેદમાં સો. હવે એક વર્ષ છે એટલે આપણે ટીની જગ્યાએ એક મૂકી શકીએ. હવે સોને આપણે આઈ સાથે ગુણાકારમાં લઈ જઈએ તો થશે આઈ ગુણ્યા સો બરાબર પી આર અને ટીની જગ્યાએ એક મૂકીએ તો જવાબમાં પી આર જ મળશે. હવે સૂત્ર આપણે કોનું બનાવવાનું છે? પીનું. તો આ આરને આપણે છેદમાં લઈ જઈશું તો આપણું પીનું સૂત્ર બનશે પી બરાબર આઈ ગુણ્યા સો અને છેદમાં આર. હવે આપણે આર ટકા લેખે પીનું સૂત્ર બનાવવા માટે બંનેનો ગુણોત્તર લઈને સાદું વ્યાજ શોધીએ તો આપણને આ રીતે સૂત્ર મળી શકે અને એ સાદુરૂપ આપતા આપણને સૂત્ર મળશે પીઆરના છેદમાં સો. એ રીતે આપણે આગળ ચૌદમી ખાલી જગ્યામાં પણ સૂત્ર બનાવીએ કે રૂપિયા પીનું આર ટકા લેખે ટી વર્ષનું સાદું વ્યાજ શોધવું હોય તો આપણું મૂળ સૂત્ર છે પી ગુણ્યા આર ગુણ્યા ટી અને છેદમાં સો, એટલે કે સૂત્ર બનશે પી આર ટીના છેદમાં સો. ત્યારબાદ પંદરમી ખાલી જગ્યા કે મુદ્દલ પર ચૂકવવામાં આવતી જે વધારાની રકમ છે એને શું કહેવાય? તો આપણે મૂળ રકમ પર જે કંઈ વધારાની રકમ ચૂકવીએ એને કહેવાય છે વ્યાજ. આમ અહીં આપણે આ પ્રશ્નમાં હેતુલક્ષી અંતર્ગત વૈકલ્પિક પ્રશ્નો અને ખાલી જગ્યાની સમજૂતી મેળવી. હવે પછીના ભાગમાં આપણે ખરા ખોટા અને જોડકાઓની સમજૂતી મેળવીશું. તેથી સતત આ ચેનલ સાથે જોડાયેલા રહો. Thank you.